તળાજા નજીક શેત્રુંજીના નદીના પુલ પાસે શેરડીના ઊભા પાકમાં અચાનક આગ ફાટી નીકળતા લાખોનું નુકસાન થયું હોવાનું કહેવાઈ રહ્યું છે. આ બાબતે પ્રાપ્ત થતી વિગતો મુજબ, તળાજા શહેરના નજીક આવેલ રોયલ ગામ પાસે આવેલ શેત્રુંજી નદીના પુલ પાસે કોઈ ખેડૂતના શેરડીના ઊભા પાકમાં કોઈપણ અગમ્ય કારણોસર આગ લાગતા શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ પાલિકાને થતાં પાલિકા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.